નવયુગ વિદ્યાલય જંબુસરમાં બસો અઠ્ઠાણુંમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો. જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત નવયુગ વિદ્યાલય જંબુસરમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી રહેતી હોય છે, જે અનુસંધાને નવયુગ વિદ્યાલય જંબુસરમાં બસો અઠ્ઠાણુંમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો અને આ કેમ્પ માટે આર્થિક સહાય રોટરી ક્લબ ઓફ ભરૂચ, તબક્કા તવક્કલ સોલ્ટ કંપની નાડા અને શંકરા આઈ હોસ્પિટલના ડોક્ટરોની તબીબી સેવાથી યોજાયેલ. જે દર્દીઓને વેલ, ઝારી છારી, ઝામર કે મોતિયાના પ્રોબ્લેમ છે તેવા દર્દીઓને આજે શંકરા આઈ હોસ્પિટલ લઈ જવામાં આવશે. ત્યાં રહેવા, જમવા, મોતિયાનું ઓપરેશન કરી નેત્રમણી મૂકી, દવા, ચશ્મા અને પરત મૂકી દેવાની તમામ સેવાઓ નિઃશુલ્ક રહેશે તેમ નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્યએ જણાવ્યું.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે, જે અનુસંધાને આજે બસો અઠ્ઠાણુંમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ નવયુગ વિદ્યાલય જંબુસરમાં યોજાયો. આ camp rotary club of Bharuch, Tavakkal salt company Nada અને શંકરા આઈ હોસ્પિટલ મોગરના ડૉક્ટરોની તબીબી સેવાના સહકારથી યોજાય છે. આજના આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં જેમને વેલ, છારી, ઝામર કે મોતિયાના પ્રોબ્લેમ છે, આવા દર્દીઓને આજે બસમાં શંકરા આઈ હોસ્પિટલમાં લઈ જવામાં આવશે. ત્યાં તેમને રહેવાની, જમવાની, મોતિયાનું ઓપરેશન કરી નેત્રમણી મૂકી દવા, ચશ્મા અને પરત જંબુસર મૂકી જવાની તમામ સેવાઓ નિઃશુલ્ક રહેશે.